હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT સિરીઝ ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ 6ના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠ વાઇઝ પ્રશ્નો જોઈએ છીએ. એમાં આપણે પહેલા પાઠના પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે તમે ના જોયા હોય તો તમે જોઈ નાખજો, તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના બીજા પાઠના પ્રશ્નો જોવાના છીએ. પાઠનું નામ છે આદિમાનવથી સ્થાયી જીવનની સફર, એટલે કે બીજા પાઠના આપણે most imp 34 પ્રશ્નો જોઈશું. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાણા નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના most imp પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાસ્ટ સુધી બન્યા રહેજો. લાસ્ટમાં તમને એક સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 6 સામાજિક વિજ્ઞાનના બીજા પાઠના most imp 34 પ્રશ્નો. પ્રશ્ન 1, ચોખા અને પ્રાણીઓના હાડકાં કઈ જગ્યાથી મળી આવેલા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કોલડી હવા ખાતેથી. ચોખા અને પ્રાણીઓના હાડકાં કોલડી હવા જગ્યાએથી મળી આવેલા છે. પ્રશ્ન 2, ભારતના આદિમાનવના વસવાટના અનેક સ્થળો કોણે શોધી કાઢ્યા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામે. પુરાતત્વ શાસ્ત્રીઓએ, ઇતિહાસકારોએ, નૃવંશ શાસ્ત્રીઓએ, એટલે કે આપેલ તમામે આદિમાનવના વસવાટના અનેક સ્થળો શોધી કાઢ્યા છે. પ્રશ્ન 3, આદિમાનવના જીવનમાં મહત્વનો પરિવર્તન લાવનાર માધ્યમ રહ્યું હતું, એટલે કે કયું રહ્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ચક્ર. આદિમાનવના જીવનમાં મહત્વનો પરિવર્તન લાવનાર માધ્યમ ચક્ર હતું. પ્રશ્ન 4, આદિમાનવ શિકારી અને ભટકતું જીવન જીવતા અને પથ્થરોની ટેકનોલોજી સાથે સંકળાયેલા હોવાથી આ સમયગાળો કયા યુગ તરીકે ઓળખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, પાષાણ યુગ તરીકે. દોસ્તો, આદિમાનવ શિકારી અને ભટકતું જીવન જીવતા અને પથ્થરની ટેકનોલોજી સાથે સંકળાયેલા હોવાથી આ સમયગાળો પાષાણ યુગ તરીકે ઓળખાય છે. પ્રશ્ન 5, લાંઘણજ કઈ જગ્યાએ આવેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ગુજરાત ખાતે. લાંઘણજ ગુજરાત ખાતે આવેલું છે, એટલે કે ગુજરાત રાજ્યમાં લાંઘણજ આવેલું છે. પ્રશ્ન 6, માનવ વસાહતો અને ગેંડા જેવા પ્રાણીઓની માહિતી કઈ જગ્યાએથી મળી આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, લાંઘણજ. માનવ વસાહતો અને ગેંડા જેવા પ્રાણીઓની માહિતી લાંઘણજ ખાતેથી, એટલે કે લાંઘણજ જગ્યાએથી મળી આવે છે. પ્રશ્ન 7, મસૂર અને ખાડાવાળા મકાન કઈ જગ્યાએથી મળી આવેલા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 1 અને 2 બંને જગ્યાએ, એટલે કે બર્જ હોમ ખાતે અને ગુકરાલ ખાતે મસૂર અને ખાડાવાળા મકાન મળી આવેલા છે. પ્રશ્ન 8, ભીમબેટકામાંથી મળેલા ચિત્રો શેના વડે દોરાયેલા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, પ્રાકૃતિક રંગો દ્વારા. ભીમબેટકામાંથી મળેલા ચિત્રો પ્રાકૃતિક રંગો દ્વારા દોરાયેલા હતા. પ્રશ્ન 9, કોલડી હવા કઈ જગ્યાએ આવેલ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઉત્તર પ્રદેશ ખાતે, એટલે કે કોલડી હવા ઉત્તર પ્રદેશ રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન 10, આદિમાનવ શરીર ઢાંકવા માટે શેનો ઉપયોગ કરતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 1 અને 2 બંનેનો. એટલે કે દોસ્તો, વૃક્ષની છાલનો અને પ્રાણીઓના ચામડાનો આદિમાનવ શરીર ઢાંકવા માટે તેનો ઉપયોગ કરતા હતા. પ્રશ્ન 11, મહેરગઢ કઈ જગ્યાએ આવેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પાકિસ્તાનમાં. મહેરગઢ હાલ પાકિસ્તાનમાં આવેલું છે. પ્રશ્ન 12, કયું સ્થળ આદિમાનવના વસવાટ માટેનું ઉત્તમ સ્થળ ગણાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ભીમબેટકા. ભીમબેટકા સ્થળ આદિમાનવના વસવાટ માટેનું ઉત્તમ સ્થળ ગણાય છે. પ્રશ્ન 13, કઈ નદીની આસપાસના પ્રદેશોમાંથી, એટલે કે કઈ નદીની આસપાસના પ્રદેશોમાંથી આદિમાનવની પ્રાકૃતિક ગુફાઓ મળી આવી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, નર્મદા નદીની. નર્મદા નદીની આસપાસના પ્રદેશોમાંથી આદિમાનવની પ્રાકૃતિક ગુફાઓ મળી આવેલ છે. પ્રશ્ન 14, શેની શોધ દ્વારા આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, અગ્નિ. અગ્નિની શોધ દ્વારા આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું હતું. પ્રશ્ન 15, આદિમાનવના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર કોણ હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, કૂતરો. આદિમાનવના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર કૂતરો હતો, એટલે કે ડોગ. પ્રશ્ન 16, નીચેનામાંથી કઈ જગ્યાએથી આદિમાનવની પ્રાકૃતિક ગુફાઓ મળી આવેલ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, વિંધ્યાચલ પર્વતમાળામાં. દોસ્તો, વિંધ્યાચલ પર્વતમાળામાં આદિમાનવની પ્રાકૃતિક ગુફાઓ મળી આવેલ છે. પ્રશ્ન 17, કઈ જગ્યાએથી મળી આવેલી ગુફામાંથી રાખના અવશેષો મળ્યા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, કુર્નુલ ખાતેથી. દોસ્તો, કુર્નુલ જગ્યાએથી મળી આવેલી ગુફામાંથી રાખના અવશેષો આપણને મળ્યા છે. પ્રશ્ન 18, ચિરાદ કઈ જગ્યાએ આવેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બિહાર રાજ્યમાં. દોસ્તો, ચિરાદ બિહાર રાજ્યમાં આવેલું છે, એટલે કે બિહારની જગ્યામાં. પ્રશ્ન 19, ભીમબેટકાની ગુફામાંથી આદિમાનવના કયા કયા ચિત્રો મળી આવ્યા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. પક્ષીના ચિત્રો, હરણ વગેરે જેવા પ્રાણીઓના ચિત્રો અને લાકડા પાલાના ચિત્રો જે મળી આવેલા છે. પ્રશ્ન 20, ભીમબેટકાની ગુફાઓ કયા રાજ્યમાં આવેલી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, મધ્યપ્રદેશમાં. ભીમબેટકાની ગુફાઓ મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલી છે. પ્રશ્ન 21, આદિમાનવ ખેતીના ઓજારો તરીકે શેનો ઉપયોગ કરતો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામનો. દોસ્તો, આદિમાનવ ખેતીના ઓજારો તરીકે ખુરપી, સીણી, દાંતરડુનો ઉપયોગ કરતો હતો. પ્રશ્ન 22, કુર્નુલની ગુફા કઈ જગ્યાએ આવેલી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, દક્ષિણ ભારતમાં. કુર્નુલની ગુફાઓ દક્ષિણ ભારતની જગ્યાઓમાં આવેલી છે. પ્રશ્ન 23, એક જગ્યાએથી મળી આવેલા પુરાવા મુજબ આદિમાનવ મનુષ્યની સાથે કઈ પ્રાણીઓને દફનાવતા હતા?
તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બકરી. દોસ્તો, એક જગ્યાએથી મળી આવેલા પુરાવા મુજબ આદિમાનવ મનુષ્યની સાથે બકરીને દફનાવતા હતા. પ્રશ્ન 24, શેના ઉપયોગથી સ્ત્રીઓ, પુરુષો અને બાળકો અનાજના દાણા એકત્રિત કરવા લાગ્યા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પથ્થરનો. પથ્થરનો ઉપયોગથી સ્ત્રીઓ, પુરુષો અને બાળકો અનાજના દાણા એકત્રિત કરવા લાગ્યા હતા. પ્રશ્ન 25, કઈ સ્થળેથી પથ્થરના તીક્ષ્ણ ઓજારો મળી આવ્યા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 1 અને 2 બંને જગ્યાએ, એટલે કે મેહરગઢ અને ઇનામગામ સ્થળેથી પથ્થરના તીક્ષ્ણ ઓજારો મળી આવ્યા છે. પ્રશ્ન 26, આદિમાનવ ધાન્ય એટલે કે ધાન્ય ઉગાડવા શેનો ઉપયોગ કરવા લાગ્યા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પથ્થરનો. દોસ્તો, આદિમાનવ ધાન્ય એટલે કે ધાન્ય ઉગાડવા માટે પથ્થરનો ઉપયોગ કરવા લાગ્યા હતા. પ્રશ્ન 27, સૌપ્રથમ ઘઉંની ખેતીની શરૂઆત કઈ જગ્યાએથી થશે, એટલે કે કઈ જગ્યાએથી થઈ હશે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, મેહરગઢ ખાતેથી. દોસ્તો, સૌપ્રથમ ઘઉંની ખેતીની શરૂઆત મેહરગઢ ખાતેથી થઈ હશે, એટલે કે થઈ હતી. પ્રશ્ન 28, ઇનામ ગામનું સ્થળ કઈ જગ્યાએ આવેલું છે? પ્રશ્ન છે, ઇનામ ગામનું સ્થળ કઈ જગ્યાએ આવેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મહારાષ્ટ્ર રાજ્યમાં. ઇનામ ગામનું સ્થળ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન 29, દક્ષિણ ભારતમાંથી મળી આવેલા રાખના અવશેષો કઈ બાબતો દર્શાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, અગ્નિ. દક્ષિણ ભારતમાંથી મળી આવેલા રાખના અવશેષો અગ્નિ બાબતોને દર્શાવે છે, એટલે કે અગ્નિની બાબતોને. પ્રશ્ન 30, આદિમાનવ કયા આકારના ઘરમાં રહેતા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, લંબચોરસ. આદિમાનવ લંબચોરસ આકારના ઘરમાં રહેતા હતા. પ્રશ્ન 31, ઘઉં, ઘેટા બકરા, પથ્થરના ઓજારો વગેરે જેવી બાબતો કઈ જગ્યાથી મળી આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, મેહરગઢ ખાતેથી. ઘઉં, ઘેટા બકરા, પથ્થરના ઓજારો વગેરે જેવી બાબતો મેહરગઢ જગ્યાએથી મળી આવે છે. પ્રશ્ન 32, ભીમબેટકાની ગુફામાંથી લગભગ કેટલા ચિત્રો મળી આવ્યા છે? દોસ્તો, આ પ્રશ્ન પૂછાવા જેવો છે, ખાસ યાદ રાખજો. તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 500 જેટલા. ભીમબેટકાની ગુફામાંથી લગભગ 500 જેટલા ચિત્રો મળી આવ્યા છે. પ્રશ્ન 33, ઇનામ ગામમાં આદિમાનવ કયા આકારના ઘરમાં રહેતા હતા? તો દોસ્તો, આ પણ પ્રશ્ન અલગ છે, ખાસ યાદ રાખજો. તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ગોળ. ઇનામ ગામમાં આદિમાનવ ગોળ આકારના ઘરમાં રહેતા હતા. આગળ હતું લંબચોરસ, તો આ ગોળ. પ્રશ્ન 34, પ્રાચીન સમયમાં ભારતનું સૌથી પ્રાચીન ગામ કયું ગણાય છે? પ્રાચીન સમયમાં ભારતનું સૌથી પ્રાચીન ગામ કયું ગણાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, મેહરગઢ. પ્રાચીન સમયમાં ભારતનું સૌથી પ્રાચીન ગામ મેહરગઢ ગણાય છે. દોસ્તો, આપણે આજના most imp 34 પ્રશ્નો પૂરા કરીએ છીએ. હવે તમને હું સ્ટાર પ્રશ્ન આપું છું. સ્ટાર પ્રશ્ન જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો છે. તો સ્ટાર પ્રશ્ન છે, ગર્ભનું પ્રથમ હલનચલન ક્યારે જોવા મળે છે? ગર્ભમાં પ્રથમ હલનચલન ક્યારે જોવા મળે છે? એટલે કે ગર્ભમાં જે બાળક હોય તેનું પ્રથમ હલનચલન ક્યારે જોવા મળે છે? દોસ્તો, આ પ્રશ્ન ધોરણ 12 જીવવિજ્ઞાનનો છે, જે સાયન્સની બુકનો પ્રશ્ન છે. અને આના ઓપ્શન છે ઓપ્શન એ પાંચમા મહિના દરમિયાન, ઓપ્શન બી 3 મહિના દરમિયાન, ઓપ્શન સી બીજા મહિનાના અંતે, ઓપ્શન ડી 1 મહિના બાદ. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આવા જ most imp પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને દોસ્તોમાં પણ શેર કરજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.